તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. જોઈ શકો છો મિત્રો, અમારા ઘેર દિવાળી આવી ગઈ વહેલી.
નાસ્તામાં mathya
તો જો નાસ્તામાં mathya તૈયાર થાય છે. એ તમારે રેખાબેન mathya બનાવે છે, mathya તળે છે, સોરી બનાવે ક્યાં તળે છે.
બનાવતા નહીં, તળું છું ખાલી.
આ તો બનાવેલા તૈયાર લાયા હતા, પણ તળાય છે સરસ મજાના mathya. તો જોઈ શકો છો mathya, સરસ મજાના mathya. મઠિયાની મોજ અલગ જ હોય. ચા જોડે મજા આવે, દાળ ભાત જોડે ખાવાની મજા આવે, પછી એમાં પાછું બટાકાનું શાક ને ખીચડી હોય ને તો વાર મજા આવે. દાળ ભાત જોડે મજા આવે. અમે લાયા હતા શ્રીજીના mathya.
મળે જ છે અહીંયા આપણી દુકાનમાં ચાલીને.
હમ
તાજા હતા એટલે મંગાવી લીધા આપણે.
એ તો મળે જ છે ને કન્ટિન્યુ mathya તો મળે જ છે, પણ મજા જ આવે હો મઠિયાની મોજ. તો ચાલો મિત્રો, mathya તરાઈ રહ્યા છે. mathya ખાવા હોય ને તો પધારજો.
બાજુમાં ચાની કેટલી પડી છે, ચા પીવું, ચાર mathya નાસ્તો.
જો ચાય તૈયાર છે, ચા અને મઠિયાવાળી.
બપોરનો ચાર વાગ્યાનો નાસ્તો હોય,
કેટલા વાગ્યાનો?
ચાર વાગ્યાનો.
ચાર વાગ્યાનો ચાનો નાસ્તો અને mathya સરસ મજાના.
બધા મિત્રો ચા પીતા હોય આવી જાઓ, નાસ્તો કરવો હોય નહીં પણ આવી જાઓ. જો હું તો એક એક વખોડી જાઉં અને તરતી જાઉં. આમાં પતુભાઈ હું રહે, કાલ પતુભાઈ ઉઠે નહીં ને પતુભાઈ ખાઈ લે.
તો જે મિત્રોને mathya ભાવતા હોય ને તો કોમેન્ટ કરજો હો.
અમે મોકલાવીશું.
હા, અમદાવાદ પધારજો એટલે mathya ખવડાવીશું, હારો હારો mathya. એ ચાકા જેવા mathya હો, જોરદાર ચાકા જેવા mathya. એવું કેમ કે mathya દિવાળીમાં જ લોકોને સાંભળે?
mathya આયા દિવસે મળે, પણ આપણે બધા અહીંયા નાસ્તામાં દિવાળીમાં વધારે યુઝ કરે ચોળાફળી મઠિયાનું.
આમ સામે જોઈને બોલતો.
mathya તો બધા દિવસે જ મળતા હોય એમ કહું, પણ આપણે બધા હું દિવાળીમાં નાસ્તામાં યુઝ કરતા હોય.
બરાબર,
ચોળાફળી mathya એ બધું દિવાળી નાસ્તો કે, પણ આપણે તો બારે બધી જ આ દિવાળી જ હોય.
એ વાત સાચી.
તો આપણે કોઈ તહેવાર જ મિલે નહીં, બધા તહેવાર રોજ રોજ હોય.
આપણે રોજ તહેવાર કરવાના.
તો
એ વાત તો સાચી. આમ તો મિત્રો ચોળાફળી ને mathya ને તો બધું દિવાળીમાં સરસ વધારે યુઝ થાય છે ઘરે ઘરે, પણ અમે તો ખાવાની ઈચ્છા થાય એટલે બસ લાવી દઈએ ને ખાઈ લઈએ તળીને.
અમારે તો રોજ દિવાળી જ હોય, ખાઈ લઈએ.
ચોળાફળી અત્યારે ઓછી મળે, ચોળાફળી પેલી લારીઓમાં અત્યારે મળે, પણ આ ચોળાફળી હોય છે તો ઓછી હોય, અત્યારે ઓર્ડર ઓછો હોય.
ના આવે દુકાનોમાં. હા હોય. આપણે મોટી દુકાન હોય ને કામેશ્વર જેવી, એમાં હોય બધું.
હા, તો એમ તો મળે જ છે ને અહીંયા આપણે નમનના ત્યાં હોય છે, પણ ઓછું હોય એમ અત્યારે ઓર્ડર.
એ ઓર્ડર ઉપર આલે આપણે, લાઈન મૂકી ના રાખે એ લોકો જલ્દી.
કે ચોળાફળી, ચોળાફળી યશની જોરદાર આવો.
આપણે લાવીએ છીએ ને દિવાળી, પણ આ વગર દિવાળીનું આ બધું
તો મિત્રો કોમેન્ટ કરજો, તમારા રેખાબેન મઠિયા તરી રહ્યા છે, મઠિયા ખાવા હોય તો પધારજો.
લઈ લો.
મઠિયા જોઈને તો પાણી તો આવી જ જાય મોઢામાં ભલ ભલા મિત્રોના બહેનોના, કેમ કે મઠિયા વસ્તુ જ એવી છે, સરસ મજાનું પાણી આવી જાય મોઢામાં.
મને નહીં ભાવતા એટલે મને તો ના લાવે.
અમે તને તો ક્યાં કંઈ ભાવે,
મને તો કશું ના ભાવે.
તને કંઈ ભાવતું નહીં.
આપણે તો હરીફાઈ પકોડી બસ, ચોરાફળી, બાકી
હે પછી બીજા દિવસ કે પેટમાં ચૂકાઈ.
ભલે ખાય જે કરવું હોય. પકોડી ખાવાની અમદાવાદમાં પકોડી પ્રખ્યાત છે આપણે,
પકોડી બનતી હોય ત્યારે તમે જુઓ ને તો ખબર પડે કે રીતના બને.
પણ આપણે જોવા જ નહીં જવાનું.
એનો લોટ ગુંદાતો હોય ને જ્યારે પેલા લોકો પગથી ગુંદાતા હોય ને ત્યારે ખબર પડે.
જોઈએ ત્યારે ના ખાઈએ ને, જોવાનું જ નહીં. લાવી આવે ત્યારે ખાઈ લેવાનું.
અમુક હવે વ્યવસ્થિત હતા ને ધંધાવાળા જે લોકો મશીનમાં બનાવે, બાકી પગથી જ ગોલાઈ નકરો લોટ. એ
જાવ ને હવે કોઈ એવું ના કરતું હોય,
શું તમને ક્યાં ખબર?
એવું ના કહો.
સાચું કહું છું લે.
હા તો આ પેલા કાકા આવે ને કાલ બાર તો હું પૂછી લઈશ કાકા કે કાકા તમે પગથી લોટ ગોળ્યો
તો પૂછજે. હા, લોટ કઈ બધો કઈ હાથથી થોડો ગુંદાતો હોય, વાત કરે. હમ
એટલે આ લોકો થોડીક થોડીક લાવો બનાવી તો બધા લાવે.
થોડી ના આવે, આ થોડી મશીનમાં બનેલી આવે.
એ તો કે તૈયાર લાઈન કરવું એમ કે બધા.
આ તો તૈયાર લાઈન તરતા, તૈયાર લાઈન નહીં તરતા, મને નહીં લાગતું તૈયાર તરતા હોય, જાતે બનાવતા હશે. હા, તૈયાર આવે, એ તૈયાર વાળી હોય તો વાંધો નહીં, એ મશીનની હોય તો વાંધો ના આવે. બાકી આ લોકો અમુક તો જે હાથે બનાવે ને એ તો નકરો પગેથી જ લોટ ગુંદાય.
આપણે જોવાની નહીં, ખાલી ખાવાની. જ્યાં બનતી ને ત્યાં જોવા નહીં જવાનું, નકર ખવાય નહીં. એટલે પહેલાં જ ખાઈ લેવાનું.
જોવો એનું ઝેર, એ વાત સાચી.
જોઈએ એનું ઝેર થાય, જોવા જ નહીં જવાનું.
પણ પકોડી બકોડી ખાઈએ એ કરતાં એના કરતાં તો આ સારું આપણે આવું જો.
પણ મને નહીં ભાવતું આવું.
સરસ મજાના મઠિયા, પાપડ, ચોળાફળીને આવું બધું ખાવાનું હોય તો મજા જાય, ઓર મજા જાય.
ના, મને આ બધું નહીં ભાવતું.
ખાવ તો ભાવે, ના ખાવ તો શું ભાવે?
આ બધું તમારે બધાને માટે કરવાનું.
હા, આપણે તો આ બધું ફેવરેટ નાસ્તો.
આવી જાઓ બધા મિત્રો, ભાઈઓ બહેનો, ચા નાસ્તો કરવો હોય તો આપણે મઠિયા તો.
બે હાથ જોડીને કહેવાનું હોય સામે, આમ કેમેરાની સામે,
પણ હું અહીંયા તરું
તે થોડી વાર આગળ આમ ફરી જવાનું.
ના, મઠી ચા બતાવું ને. ગરમી લાગે છે અહીંયા જો પૂજા સગર હતા બરાબર.
લે લે, હરી કરી દે.
તો જો મિત્રો, તમારા રેખાબેને mathya તરીને ઢગલો કરી દીધા છે. હો,
હજુ તો બાકી હોય તરવા.
ફોટો આવ્યો. હા, હજુ બીજા બાકી છે તરવાનો mathya.
હજુ કાગળ જો
તરવા કે મોડા કાલે?
હવે બધા હતા નહીં તરવા, બધા ભાઈ કોઈ ખાઈને ન વહી જાય. હવે હું ફ્રીજમાં મૂકી દઉં બધું, પેકિંગ કરી પેક કરી દઉં.
હવે શું, આ તો પતી જશે.
જો આપણે પેકિંગ કરી દીધું એટલે બહાર નીકળે જ નહીં હવે અંદર.
તો જોવો જોવો જોવો, mathya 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 તરાઈ ગયા છે, તરાઈ ગયા છે, તરાઈ ગયા છે, mathya mathya mathya.
આટલા mathyaમાં કાગળ કેટલા બધા નીકળ્યા દેખો. મસાલા જેને ખાતા હોય ને એને બાંધવા જોઈએ તો લઈ જજો. જો કાગળ આટલા mathya આટલા કાગળ નીકળે. આ તો ખાલી કચરો જ છે.
મઠિયાના વજનમાં તો કાગળ જ વધારે હોય ઢગલો. મઠિયાનું વજન કપાઈ જાય
એ તો છે ને
ને કાગળ ના હોય તો કેટલા બધા mathya આવે ખબર?
ઠંડા બહુ બધા
જેટલા કાગળ નીકળે ને એટલા બીજા mathya આવે.
તો ભલે ચીપકાઈ જાય ને એટલા માટે કાગળ રાખે. બરાબર
તાજા તાજા ભર્યા હોય mathya એટલે એવું.
એ જ ને, આપણે પાપડ બનાવીએ તો તાજા ભેગા કરી દઈએ તો નહીં ચીપકાઈ જતા.
જો mathya તરાઈ તૈયાર થઈ ગયા છે તરાઈને, રસોડું સાફ થઈ ગયું છે.
હવે વાસણ ઘસવાના છે. બધા ખાવું હોય તો ખાઈ લો. લો બધા મિત્રોને ચા નાસ્તો
જય માતાજી સીતારામ. જુઓ ચા મઠિયાની મોજ, તમારા બેનમાં બોલાવે છે ચા mathya ખાવા.
આવી જાઓ. જેને ચા નાસ્તો કરવો હોય પછી બીજા ડબ્બામાં ભરી દઈએ આપણે.
તો હવે બોલો બધા મિત્રોને બહેનોને કહો આવજો, જય માતાજી સીતારામ. અમારા વ્લોગને નિહાળજો, સાથ સહકાર આપજો, સપોર્ટ કરજો.
તમે તો બોલી દીધું. હવે
કે તું બોલ, બે હાથ જોડીને કહેવાનું હોય, બધાને વિનંતી કરવાની હોય ને.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં જ છીએ. અને અમારા વિડીયો જોવો એ બદલ બહુ ખૂબ ખૂબ આભાર તમારો. અને સાથ સહકાર આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને મારા વિડીયો જોતા રહેજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.